ROનું શુદ્ધ પાણી પીવાથી આપણું શરીર સ્વસ્થ રહેશે અને દૂષિત પાણીથી થતા રોગોથી બચી શકાશે એવું માનીને આપણે RO system માટે ખાસો ખર્ચ કરીએ છીએ, પરંતુ હકીકત જોઈએ તો કંઈક અલગ જ છે. RO system પાણી તો સ્વચ્છ કરે છે, પરંતુ આ પાણી લોકો માટે ફાયદાકારક છે? શું આપણે નિયમિત રીતે ROનું પાણી પીવું જોઈએ? નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી અને આજે આપણે વાત કરશું આ જ ROના પાણી વિશે. સ્વચ્છ પાણી માટે મોટા ભાગે RO એટલે કે રિવર્સ ઓસ્મોસિસ સિસ્ટમ ઉપર આપણે આધાર રાખીએ છીએ. ROમાં દૂષિત પાણીના તત્વો નીકળી જતા હોય છે અને પાણી પીવા લાયક બને છે. એટલે જેમની જેવી ક્ષમતા એ પ્રમાણેની RO system ઘરમાં ગોઠવી દે છે. 5,000થી લઈને 15થી 20,000 સુધીના વિવિધ પદ્ધતિથી કામ કરતા RO system માર્કેટમાં મળે છે. ક્ષારયુક્ત પાણીથી બચવાનો હવે આ એક જ માર્ગ લોકોએ અપનાવી લીધો છે. પણ સવાલ એ છે કે ખરેખર ROથી શુદ્ધ થયેલું પાણી શરીર માટે ફાયદાકારક છે? RO સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે કે નુકસાનકારક છે તેને લગતા ઘણા સંશોધનો થયા છે. તો ચાલો પહેલા આપણે જાણીએ કે ROનું પાણી પીવાના ફાયદા કયા છે. તો તેમાં સૌથી પહેલો ફાયદો તો છે શુદ્ધતા. RO system પાણીમાંથી બેક્ટેરિયા, વાયરસ, ભારે ધાતુઓ અને રસાયણો જેવા હાનિકારક તત્વોનો નાશ કરે છે અને પાણીને શુદ્ધ પીવા લાયક બનાવે છે. હાઇડ્રેશન. ROનું પાણી શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદરૂપ થાય છે. આરોગ્ય. RO system પાણીમાંથી હાનિકારક તત્વોનો નાશ કરે છે અને પાણીજન્ય રોગોનું જોખમ ઘટાડે છે. જો કે આ ROના પાણીના પીવાના ગેરફાયદા પણ છે. સૌથી પહેલો ગેરફાયદો તો છે કે આનાથી પાણીનો બગાડ થાય છે. RO સિસ્ટમને કારણે પાણીનો બગાડ થાય છે અને RO system જેટલું પાણી શુદ્ધ કરે છે તેનાથી 3થી 20 ગણા જેટલો પાણીનો બગાડ કરે છે. ખનિજનો ક્ષય. RO system દૂષિત તત્વો સાથે ફાયદાકારક ખનિજોને પણ દૂર કરે છે, એટલે તેનાથી શરીરમાં ખનિજની ઉણપ થઈ શકે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની એક રિપોર્ટ અનુસાર લાંબા સમય સુધી સતત ROનું પાણી પીવાથી સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર થાય છે. ROનું પાણી પાણીજન્ય રોગોનું જોખમ ઘટાડે છે, પણ આ ROના પાણીનું સતત સેવન કરવાથી બ્લડ શુગર લેવલ વધે છે, હૃદય સંબંધિત બીમારીઓનો ભોગ બની શકાય છે, દિવસભર માથાનો દુખાવો, માનસિક નબળાઈ, સ્નાયુઓમાં ખેંચાણ અને આયર્નની ઉણપ સર્જાઈ શકે છે. શરીરમાંથી B12 પણ ઓછું થાય છે.
ખર્ચાળ. નળના પાણી કરતાં આરઓ સિસ્ટમની ખરીદી અને તેની જાળવણી વધુ ખર્ચાળ હોય છે. જો કે પાણીને શુદ્ધ કરવા માટે આરઓ સિસ્ટમ અસરકારક માધ્યમ છે, જેનાથી ઘણા લાભ થાય છે. પણ આપણે એ પણ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પાણીમાં કુદરતી રીતે કેલ્શિયમ, ફ્લોરાઇડ, આયર્ન, પોટેશિયમ અને સોડિયમ જેવા આવશ્યક ખનિજો હોય છે અને આ પોષક તત્વો શરીરના તાપમાનને નિયંત્રિત કરવામાં, સાંધાને લુબ્રિકેટ કરવામાં અને લોહીનું પ્રમાણ જાળવવામાં મદદ કરે છે અને આરઓ સિસ્ટમ આવા આવશ્યક ખનિજોનો પણ નાશ કરે છે.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો, તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટૂની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ. અને હા, માત્ર ટેટુ જ નહીં, પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય, તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact 8460253049. Visit us now.